થરાદ એસટી ડેપોમાં બનાસકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસ તથા જિલ્લા આરટીઓ અને એસટી ડેપો દ્વારા માર્ગ સુરક્ષા સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી.
આ પ્રસંગે આરટીઓ અધિકારી દ્વારા થરાદ એસટી ડેપોના ડ્રાઈવર કંડક્ટરોને પોતાના વાહન ચલાવતી વખતે ટ્રાફિકના નિયમોનું પાલન કરે તથા અકસ્માતથી બચવા માટે માનસિક ટેન્શન ના રાખવું જોઈએ, વાહન ચલાવતી વખતે હેલ્મેટ તથા સીટ બેલ્ટનો ઉપયોગ કરવો વગેરે માહિતી આપી હતી. આ પ્રસંગે એસટી ડેપોના મેનેજર ભરતભાઈ ચૌધરી દ્વારા આવેલા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી તથા પુષ્પગુચ્છ અને શ્રીમદ ભગવદ્ ગીતા અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ડેપો મેનેજર અને જેમીનભાઈ પ્રજાપતિ, મનુભાઈ, રાજુભાઈ સહિતના કર્મચારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એસટી વિભાગ થરાદ દ્વારા જે રોડ સેફ્ટી મંથમાં આજરોજ ડ્રાઈવર કંડક્ટરના સારા એવા ટ્રાફિક નિયમોનું પાલન થાય એ માટે આયોજન કરેલ, જેના આયોજનના ભાગરૂપે ટ્રાફિક જિલ્લામાંથી પધારેલ કુરેશી સાહેબ, આરટીઓ ડિપાર્ટમેન્ટ, એસટી વિભાગ તથા લાયન્સ ક્લબ થરાદ દ્વારા પધારેલ સર્વે ભાઈઓને દ્વારા ટ્રાફિકના નિયમોનું પાલન કેવી રીતે કરવું અને શું કયા નિયમો પાળવાથી એક્સિડન્ટ ઘટાડી શકાય એ બાબતે સંપૂર્ણ માહિતગાર કરેલ બધાને.
રોજ થરાદ ડેપો ખાતે અ, રોડ સેફ્ટી મંથ માટે વિભાગીય નિયામક કે એચ ચૌધરી સાહેબ, વિભાગીય પરિવહન અધિકારી વી એચ ચૌધરી સાહેબના આદેશથી થરાદ ડેપો પરિવાર તરફથી આજે આરટીઓ ઓફિસ આરટીઓ ઓફિસર શ્રી અ, પાલનપુર તેમજ ટ્રાફિક ઓફિસર શ્રી પાલનપુર અ, ને ખાસ ઇન્વાઇટ કરી રોડ સેફ્ટી એક્સપર્ટ શ્રી વિષ્ણુભાઈ દ્વારા થરાદ ડેપોના તમામ ડ્રાઈવર કંડક્ટર મિત્રોને અ, અકસ્માત ન થાય તેમજ અકસ્માત ન થાય તેના માટે શું શું કાળજી લેવી તેનું એક ખાસ પ્રોગ્રામનું આયોજન કરેલ, જે માટે આજે અ, રોડ સેફ્ટી મંથનું ઉજવણી પણ કરેલ છે.